જે ગીતા રબારીએ પહેરી હોય, પછી કિંજલ દવેએ પહેરી હોય, એવી બધી ચણિયા ચોળી છે. તો જો આ રીતના ચણિયા ચોળી આવે અને એકદમ રિઝનેબલ રેટમાં છે. હજી મમ્મી નવરાત્રીની બહુ વાર છે, ક્યાં ચણિયા ચોળી જોવા જવાની? નવરાત્રીની તૈયારી ચાલુ કરવી પડે એમ ને.
હા,
તમારે લેવાની છે ચણિયા ચોળી કે નહીં?
મારે નથી લે, મારે ગાવું ને શું લેવાની હોય.
મમ્મી અહીંયા છે ને સો થી વધારે ડિઝાઇનની ચણિયા ચોળી છે, બહુ જોરદાર જોરદાર ચણિયા ચોળી હતી. જો અહીંયા બહુ હે સવા બસો છે.
સવા બસો ડિઝાઇન છે, સવા બસો ડિઝાઇન છે.
મને આમાં ભરતકામ કરવાનું હોય છે ને, હા એવું હોય.
એ હવે આ કાચ ચોંટાડેલા છે ને એટલે ટાંકવા જોહે, તૈયા ઉખડી જાય.
Everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને મમ્મી બેસી ગયા છે આજે લસણ ફોલવા માટે સવારમાં. તો જો લસણ લઈ લીધું છે ને, કેમ મમ્મી લસણ ફોલો છો? શું બનાવવાનું છે?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મજા નથી?
મજા છે, લોસા વાળા એવું થાય છે ગરમીનું.
લોસા વળે એવું થાય છે ગાઈઝ.
હા,
મમ્મીની તબિયત ડાઉન થઈ ગઈ છે, મારી તબિયત બગડી ગઈ છે. મને જો આ બે આંખ દુખે છે ને ખંભો દુખે, કાલ પગ દુખતા હતા એ મટી ગયા, માથું દુખતું હતું, માથું દુખે છે. એનું પ્રોબ્લેમ શું હોય છે એ નથી ખબર મને. એમ છે વેધર ચેન્જીસ થયું હોય છે ને, ગરમી હમણાં બહુ પડી ને એટલે એવું કારણ હશે. તમારું શું કેવું મમ્મી?
ગરમીને લીધે જ થાય એવું.
હમ તો મમ્મીની તબિયત નથી, શું બનાવવાનું છે બપોરે?
ભાજી બનાવશું.
પાવ ભાજી.
હા,
મને તો એમ કે સામે એક મકાઈનો ડોડો પડ્યો છે તો મકાઈનું કાંઈક શાક બાક બનાવવાનું છે.
એકમાં ન થાય, એક છે એકે ન થાય ને એમ.
હે એવું છે એમને. તો ચાલ બપોરના જમવામાં અમારા ઘરે છે ને બપોરે પાવભાજી બનાવે, બહુ બધા લોકો છે ને સાંજે બનાવે, અમે બપોરે ખાઈ લઈએ કારણ કે ટમેટું ને એવું ખાટું આવે ને એટલે સાંજે બહુ પ્રોબ્લેમ ન આવે. તો ચાલો સવારનો નાસ્તો કરવાનો બાકી છે. સોનલ રિસીવને નવરાવે છે, એ ફ્રી થઈ જાય પછી બધા લોકોને મળું, ત્યાં સુધીમાં હું નાસ્તો વાગી ગયા બપોરના એક. અને જો જમવા માટે છે ને બેસી ગયા છીએ, તો જમવામાં મેં લઈ લીધી છે ભાખરી ને ભાજી, અને આ બધા પાવભાજી વાળા છે, હું ને મમ્મી ભાખરી ને ભાજી વાળા છે.
એટલે લીંબુ નાખો તો
તો જો આ બધા પાવ લઈ લીધા છે અને રિસીવે ખુરશીમાં બેઠો બેઠો રમે છે. પાછી ટ્રાય કરી બિહારવાની, અગર તો એને સાઈડમાં લઈને ગમે એક જણું વહી જાય. કેમ આજે એમ ન કર્યું?
હજી ઉઠો છે એટલે જે ખાવાનું બાકી છે એટલે પછી એવું ખવડાય ને આપણે પછી એને ખવડાવશે.
હા હા, એમાં એવું છે રિસીવ ખાઈ લઈને પછી તાકાત આવે એટલે એ સાનું ન બે, એટલે ખાવાનું બાકી છે ને એટલે બેઠો રહે.
નવરા જેવા ગયો
તો જો આ બાજુ દાણાવાળું સલાડ બને છે. અને કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે ઘણા લોકોએ હજી જાંબુની કેન્ડી ખાધી જ નથી. બધા લોકો તો એમ પૂછે છે ક્યાં મળે છે.
ઓણના વરાહમાં જ નીકળે, ઓણ જ નીકળે છે એવું લાગે તઈ.
ના ના, બે વરસ થઈ ગયા નીકળી અને હા અમે ગયા વરીએ ખાધી હતી અને બારે માસ મળે એવું કઈ નહીં.
એવું છે છે
તો હજી પપ્પા એને તો ઓલું આઈસ્ક્રીમ ખાધું નહીં હોય.
કયો
આપણે યોગી ચોક ઓલું કાંઈક નથી ખાવા ગયા એમને મજા ન આ લોકો નહીં જોયું હોય છે એમ.
એ એવું તો એમાં ન મજા આવી. હા એ નહીં ખાધું હોય. તમે કેરી કયો ને તો કેરીનું આઈસ્ક્રીમ આવે, જમરૂક કયો ને તો જમરૂકનું આવે, એવું બધું આવે.
હે છે.
પણ એમાં કઈ મજા આવે નહીં, બહુ મોંઘું આવે ને એટલી બધી મજા ન આવે. જાંબુની ક્વોલિટીમાં તો વધારે મજા આવી ગઈ.
રીતનું જમરૂક ને રીતની કેરી જ હોય. આપણે એમ થાય આની અંદરથી આઈસ્ક્રીમ નીકળશે, પણ એ આઈસ્ક્રીમ જ કટકા કરીને દે.
તે ખાધું તું?
મેં જોયું છે રીલ્સ, ખાધું
ઈ ઓલાની જેમ
જોયું છે એમ?
નથી.
રાધિકા નતું કેરીનું બનાવ્યું એમ જેમ બાર કેરી ઉપર આઈસ્ક્રીમ એમ.
હા બસ એમ, આ એ રીતના હોય બધું અલગ અલગ.
હા, અંદર આઈસ્ક્રીમ.
તો ચાલો ગાઈસ પાવભાજી ખાઈ લઈને જાંબુની ક્વોલિટી ક્યાં મળે છે? તો અત્યારે તો મારા ઘર પાસે મળે છે, પણ તમે કદાચ શું કહેવાય ઝોમેટો બોમેટો એવું કાંઈક યુઝ કરતા હોય, કોઈક ઓનલાઈન વેચતા છે એવું સાંભળ્યું તે ઓનલાઈન કેન્ડી વેચે એવું?
વેચતા હોય આપણે કોઈ ઓનલાઈન મગાવતા જ નહીં, એટલે જોયું ન હોય.
અમે ગાઈઝ ઘરમાં છે ને કોઈ વસ્તુ બહુ ઓછી ઓનલાઈન મગાવી, જે વસ્તુ મળતી ન હોય ને એ જ ઓનલાઈન મગાવી. બાકી ખાવા પીવાની તો અમે ત્યાં જ વયા જાય, કારણ કે ગરમા ગરમ મળે, ઘરે આવે ને ત્યાં ઠરી જાય ને એટલું બધું આપને ભાવે નહીં. તો ચાલો પાવભાજી આજે બનાવી છે, તો પાવભાજી પાંચ અને આજે આખો બપોર વસાળો છે ને મારે હુવું પડ્યું.
વાગી ગયા ખાઈ લઈ.
હજી મને માથું દુખે છે, પહેલાં કરતાં થોડીક રાહત છે. ડોકને એવું દુખતું હતું, પણ આજે આખી તબિયત મારી છે ને ડાઉન જ થઈ ગઈ. અને અત્યારે મમ્મી જો નાસ્તો કરવા બેસી ગયા છે. શું ખાવશો મમ્મી?
ચેવડો
કેમ આ સેવડો? ક્વોલિટી બોલિટી પૂરી થઈ ગઈ લાગે?
પૂરું થઈ ગયું, હવે ખાવી નથી બહુ એવું.
હા, કાલ મને એમ છે આ ત્રણ ચાર ક્વોલિટી ખવાઈ ગઈ ને એના એના હિસાબે જ આ બધું પ્રોબ્લેમ થતો છે.
એટલે તને શરદી જેવું થઈ ગયું, ઉધરસ થઈ ગઈ.
બે ઘરે ખાધી હતી, બહાર ગયા હતા ત્યાં એક ફ્રેન્ડ લઈને આવ્યા હતા તો ત્યાં ખાધી, એટલે એવું થઈ ગયું છે એવું લાગે છે. અત્યારે થોડોક નાસ્તો કરી લઈ, પછી એક અમારે કામ છે એ પતાવવા જવાનું છે ને. સોનલ એમ કહે છે કે આ ચણિયા ચોળી કંઈક જોવા જવાની છે, તો ક્યાં જવાની? હજી મમ્મી નવરાત્રીની બહુ વાર છે, ક્યાં ચણિયા ચોળી જોવા જવાની?
વારસા તો અગાઉ માંડ લે તે બ્લાઉઝ ને એવું સિવાય રહી ને.
અત્યારથી સણિયા સોળ અલા નવરાત્રીની તૈયારી ચાલુ કરવી પડે એમ ને.
હા,
તમારે લેવાની છે સણિયા સોળી કે નહીં?
મારે શું લે, મારે ગાવું ને શું લેવાની હોય,
મમ્મી ગરબા ગાવાના ન હોય, લેવાના હોય.
તઈ શું હોય, એ ગાવાના ને લેવાના બધું એક જ કહેવાય ને.
ગાવાના તો આપણે માઇકમાં ગાવું હોય ને તો એમ કહેવાય. મમ્મી એમ કે આપણે ગરબા ગાવા નહીં ને શું પહેરવી એમ. કાંઈ નહીં, ચાલો નાસ્તો કરી લઉં. નાસ્તામાં હું છે ને વાગી ગયા છે છ અને હવે છે ને આપણે સોનલારે શોપિંગ કરવા જવાનું છે. મેડમ જો રેડી થઈ ગયા છે. કેમ લાગે, લઈને આવવાનું છે ખાલી જોવા જવાનું છે? પેલા કહી દે.
જોવા જવી, ગમશે તો લેવું, નકર કાંઈ નહીં.
અકર કાંઈ નહીં એવું છે એમને. તો ગાઈઝ હજી છે ને નવરાત્રીની ત્રણ મહિનાની વાર છે, તો લેડીઝ લોકોએ અગાઉ ચાલુ કરી દીધું છે.
એવું જોઈ લે.
અને મને તે નથી ખબર આને હજી રિસીવ બાર મહિનાનો થાહે, વરદીનો થાહે, તો એને હું રમવા દે તેને આ સણિયા સોળીને એવું બધું લેવું છે એમ.
ચણિયા ચોળી હચોડી છે જ ને, કરી જ નથી, એટલે એકાદી લઈ લેવી એટલે હાલે.
હા હા, હું એમ કહું હાથે બનાવાય ઘરે,
એવી હાથે બાથે કોણ બનાવવાના, ક્યાં સીવતા આવડે છે?
નથી આવડતું સીવતા તને
ઈ નાની નાની પાસ કાપડ ગોતું ને કરવું, ઈ કરતા જ્યાં રેડીમેડ એટલા ભાવમાં મળી.
તો કઈ જગ્યાએ જવાનું છે કહી દે.
રિવર હાઇટ્સમાં જવાનું.
તો ચાલો ગાઈઝ, કાલ છે ને કંઈક રીલ જોઈ હતી સોનલે, તો ત્યાં આપણે સણિયા સોળી લેવા જઈએ છીએ. પહેલા તો જો કે જોવાનું છે, હું તેને મારું તો કેવું એમ છે કે નવરાત્રી નજીક આવે ને ત્યારે જ ખરીદી કરાય, કારણ કે નવો ટ્રેન નીકળ્યો હોય ને એની નવી નવી ચોલી આવે. શું કેવું?
જોવી છે, આ આવે છે ફોનમાં, એટલે જોવી કેમ છે.
હા
હવે એવું લાગશે તો લેશું ને, કે જોઈને વીયાનું એવું કઈ ન હોય, લઈને જવાનું જ એવું છે.
એવું છે એમને. તો સોનલને પાછું મમ્મીની જેમ ન હોય.
હા,
ચાલો ગાઈઝ, તો જઈ છે ચણિયા ચોળી જોવા. જો ત્યાં વ્લોગ ને એવું લેવા દે તો તમને બતાવી શકર, તો પછી કાંઈ રિવર યુમાં આવ્યા હતા ચણિયા ચોળીની ખરીદી કરવા, પણ અહીંયા છે ને સોથી વધારે ડિઝાઇનની ચણિયા ચોળી છે. બહુ જોરદાર જોરદાર ચણિયા ચોળી હતી. જો અહીંયા બહુ હે સવા બસો છે.
સવા બસો ડિઝાઇન છે, સવા બસો ડિઝાઇન છે.
મને એમ કે હો આમાં એમ લખ્યું છે હોથી પ્લસ, એટલે એમ હશે, પણ સવા બસો છે. અને આ માસી જો ઘરેથી વેચે છે. બહુ બધી ચણિયા ચોળીનો ખજાનો છે. અમે જોઈ તમને બતાવી નહીં કે હાલો સેમ્પલ બતાવો તો મસ્ત મસ્ત છે. જે ગીતા રબારીએ પહેરી હોય, પછી કિંજલ દવેએ પહેરી હોય, એવી બધી ચણિયા ચોળી છે. તો જો આ રીતના ચણિયા ચોળી આવે અને એકદમ રિઝનેબલ રેટમાં છે. અને કોઈને હોલસેલનું ચાલુ કરવું હોય તો એમે આપો છો ને માસી?
હા,
એમે આપે છે. કોઈને સેલિંગ કરવા લઈ જાય હોય ને તો કોન્ટેક્ટ કરજો આ કાર્ડમાં.
આ બ્લાઉઝ હવે આ દુપટ્ટો
આ બ્લાઉઝ આવે ને દુપટ્ટો આવે મસ્ત.
અને ફૂલ ડિઝાઇન કરીને
આ ટાઈપના પીસ છે.
હે હા,
કરેલી છે ચોલી. આ જે બેન છે ને એને ડિઝાઇન કરીને આપે છે.
ઘરેથી જ ડિઝાઇન કરી છે પોતે, મસ્ત મસ્ત છે. તો જેને લેવું હોય કોન્ટેક્ટ કરજો આમાં.
ચણિયામાં ફોર્ટી ટુની લેન્થ આવશે, ફોર્ટી ટુ બેસ્ટ આવશે, મસલિન કોટન ફેબ્રિક આવશે બધું. અસ્તર અને કેનવાસ પટ્ટા સાથે ચણિયો સીવેલો કમ્પ્લીટ આવશે. સાઈડની એક સિલાઈ બાકી આવશે.
હમ.
એક મીટરનું બ્લાઉઝ પીસ આવશે, સવા બે મીટરનો દુપટ્ટો આવશે. ટોટલી ચણિયા ચીપટીવાળા સીવેલા આવશે, બધામાં રિયલ મિરર લગાવેલા આવશે.
આવું કડી વાળા.
નહીં, totally same fabric, same size અને સેમ પેટર્નમાં આવશે.
હમ.
કલર્સ અને ડિઝાઇન આવશે, બતાવું ને
હા,
જે પણ પીસ ગમે ને સાઈડમાં બારી બધું છે, બોડીમાં છે.
છોકરી નીચેથી બહુ પડે છે,
હવે નીચેથી ક્યાં જોવાની જોવાની કમર જ.
કમરે છે.
દુપટ્ટો છે.
હા, પર્પલ દુપટ્ટો છે, વ્હાઈટ બ્લાઉઝ અને વ્હાઈટ ચોલી.
ઓલા બેન મને કે રેડ કલર આપો, મેં કે રેડ આવતો જ નહીં.
રેડ નથી, મરૂન છે.
આમાં અમુક કે છે ને કલર એમ.
રેડ કલર નથી, મરૂન કલર આવે, મરૂન અને tomato red. Pure proper red નથી કલર. રાખું છું.
રાખો સાઈડ.
આ તો સેમ્પલ છે ને ત્યાં આટલા ચાલે અત્યારે. આઉટ ઓફ કન્ટ્રી વાળા ને બાર વાળા વધારે ચાલે, હોલસેલ વાળા અત્યારે ચાલે,
બાર વાળાને વધારે લઈ જાય. હા.
કેમ કે હવે અત્યારે જ માલ ભરે હોલસેલ નો બધું.
તો તમારા બાજુ પડ્યા, ઓલ પાક સાઈડ પડ્યા, બધા હોલસેલમાં જ દેવાના છે.
હમ. આમાં કઈ રીતે આવતું છે?
આ બ્લાઉઝ ફ્રન્ટ છે, આ પ્રિન્સેસ કટોરીમાં આવે, આ નીચે પટ્ટી આવે, આ બેક છે, આ ગોળ, હા, એ બંને સ્લીવ્સ છે.
હમ. આ સ્લીવ
એટલી સ્લીવ થઈ જાય, ફૂલ સ્લીવ થઈ જાય, બધા બ્લાઉઝ
આટલી સ્લીવ થાય છે.
ફૂલ થઈ જાય ને.
થઈ જાય છે.
હા, એકવીસ ની લંબાઈ છે, બે ઇંચ સ્ટિચિંગ નું કાઢતા ઓગણીસ ની લંબાઈ છે.
પણ આમાં દુપટ્ટો અલગ થઈ જાય તો નહીં લાગે?
સાંભળ કે એવું છે.
બન્યા પછી પીસ વ્હાઈટ ને વ્હાઈટ જ સારો લાગશે. તમારે
એવું છે.
બટેટા ભૂંગળા બનાવવાના એટલે
ફોટો જોવો હોય તો તમને તમને ફોટો દેખાડી દઈશ બ્લાઉઝ સાથે રાખેલો.
હમ.
આમ તો બની ગયું છે, પણ આ તો મેં તમને છે એ આ નવી બનાવરાવી, આ બધા બહુ બ્લેક માંગતા હતા ને એટલે એ
એમાં છે વ્હાઈટ કલર.
આમાં બીજો કલર બનાવો તો કેજો, લ્યો તો લઈ જઈશ.
આમાં બ્લેક, એમાં કલર બીજો સેટ થાય એમ જ નથી, કેમ કે નીચે આખો કલરફુલ પીસ છે ને.
નથી. એમાં એવું છે, આ બધું આ કલર છે ને એટલે
હા, એટલે
હા, એટલે નથી
ન થાય.
બીજો કલર સેટ થાય એમ જ નથી એમાં.
સેટ થતો.
હમ.
આમાં ખાલી શું છે કે નીચેનો કલર ફેરવવાનો હતો ને એટલે આ થઈ ગયો.
આમ છે ને, આ આ બાજુ અલગ, ઓલી બાજુ અલગ છે ને, બે બાજુ, એટલે આમ બધું મસ્ત લાગે છે આમ.
આખો અલગ અલગ પાર્ટ છે. હમ
પાછળ
બ્લાઉઝ એનું સરસ છે.
ભરેલું હોય ને એવું લાગે. હમ.
જો,
જો મસ્ત પિંક કલર.
નક્કી કરીને આવે કે છે ને આ કલર લઈને નથી જવાનો, પણ હોય જ તે એકાદો પીસ તો હોય જ તે.
નથી લેવાનો ભાઈ, એ જ ગમે.
ચાલો, વધારે નહીં તો.
હમ, એ જ ગમે. એવું છે.
ઓલા બેન છ લઈ ગયા.
હા, છ છ લઈ ગયા ને છ એ છ વ્હાઈટ પીસ લઈ ગયા.
હમ.
ઈ ત્રણેય છે ને નણંદ ભોજાઈ તો નક્કી કરીને આવ્યો તો વ્હાઈટ લઈને નથી જવાની.
મસ્ત. નથી જવાનું, સાચી વાત છે.
છ એ છ, બે ત્રણેય, એટલે ત્રણેય બે બે પીસ લીધા ને ત્રણેય વ્હાઈટ લીધા લીધા. આખું વર્ક કર્યું હશે ને એવો લુક આવશે બ્લાઉઝનો, હેન્ડવર્ક જેવો. દૂરથી જોશે ને એને હેન્ડવર્ક લાગશે.
હમ, હેન્ડવર્ક જ છે બ્લાઉઝ.
આ ફ્રન્ટ છે.
સોનલે અત્યારે એક જ ખરીદી, કારણ કે અહીંયા છે ને તમે આવો ને તો કન્ફ્યુઝ થઈ જાવ, કારણ કે હું જેન્ટ્સ હારે આવ્યા હોય ને એટલે ઓલા લેડીઝ લેડીઝ આવ્યા હોય ને તો એકા બીજા કાંઈક વાતો કરીએ કે અને ચોઈસ કરાવીએ કે આપણે તો કાંઈક આ મમ્મીને એને લઈને આવશું.
આમાં હા, એમ એટલે મમ્મીને લઈને પછી પાછા હજી આવશું.
ચણિયા ચોળી લઈને ઘરે આવી ગયા છીએ, પણ થોડુંક લેટ થઈ ગયું. ચણિયા ચોળી લઈને મારે બીજું કામ હતું ફિનિશ કરવા ગયો અને ઘરે આવ્યું ને તો જમવાનું બની ગયું હતું. તો ચાલો જોઈ જમવામાં શું બન્યું છે. તો જમવામાં જો મસ્ત મજાની પાવભાજી બપોરની પડી છે ને અત્યારે ગાંઠિયાનું શાક છે, ભાખરી છે ને આ બધું સોનલ બેહી ગઈ છે. તે ચણિયા ચોળી લીધી એ તો બતાય, ખાઈ લો પછી બતાવું.
હમ.
અને આ લોકોને ખાતા લાગે વાર, કારણ કે આ બધા સાવી સાવીને ખાય. લગ્ન પ્રસંગમાં લેડીઝ લોકોને ખાતા બહુ વાર લાગે, એવું કેમ હશે મમ્મી?
સાવી સાવી ખાય ને એને હારે છોકરા હોય, વાતો કરતા કરતા ને છોકરા હોય ને હારે એટલે વાર લાગે એમ.
વાતો કરતા કરતા કરે ચા તો વાતો કરતા કરતા ખાય.
લગ્નમાં સાવીને ન ખાય, વાતો કરતા કરતા ખાય.
તમે એમ જ કરતા છો ને?
હા, અમે એમ જ કરીએ, બધાને જોવી કેવા કપડા પહેર્યા ને વાતો કરવી એમ.
હમ કવા કપડાં પહેર્યા ને હું પહેર્યું ને એવું બધું હાલતું હોય કે ઓલી જે ડ્રેસ પહેર્યો એ બહુ મસ્ત છે, કેટલાનો આવ્યો છે, સાડીઓ ને એવું બધું હોય. પણ ચાલો અત્યારે ભાખરી ખાઈ લઉં, પછી તમને જે નવરાત્રીની ચણિયા ચોળી એક લઈને આવ્યા છે ને બતાવું. એક ઉકરવા લીધી અને હજી કેવી લેવાની છે, એમાં શું કરવાનું છે બધું કેવું. સાસ અને બહુ બે નવરા થઈ ગયા છે ખાઈ પીને. અને ચાલો હવે જે ચણિયા ચોળી લેવાની એ બતાવું તમને. મમ્મી તમે આવ્યા હોત તો સારું હતું, તો સોનલ એક બે હજી વધારે લેત.
એવું હતું. હા, તો ફરીને જાયજો હવે, ફરીને જાયજો.
એ એને હે અરે તમારે જવાનું, મારે થોડું જવાનું છે.
પણ તું લઈને અમને જાતે થાય ને, એમ એકલા જ ન જઈ ને.
આ ઈ ફરીને જાવું એમ કહે છે મમ્મી. તો ચાલો, જે સોનલે સણિયા સોળી સિલેક્ટ કરીને ઈ, અને તમે કહેજો પાછા કે એમાંથી બહુ બધી સણિયા સોળી હતી, એમાંથી સૌથી વધારે સારી કઈ હતી, એવું લાગશે તો અમે પાછા લઈ આવશું હતો. એ સણિયા સોળીની કોમેન્ટ કરજો. બાકી અત્યારે સોનલે જે સણિયા સોળી લીધી છે ને એ તમને બતાવું. તો જો આ ટાઈપની સણિયા સોળી લીધી છે, હાવ સિમ્પલ છે, સાદી ને સિમ્પલ, નીચે વધારે ભરેલું છે.
સાદી ને સિમ્પલ.
બીજી બધી સણિયા સોળી હતી ને મમ્મી, એમાં વચ્ચે ભરેલું હતું.
હા
તો મેં સોનલને એમ કીધું કે એ સણિયા સોળી લેજે એમ, તો એ ન લીધી અને આ લીધી છે.
હા,
તો હવે તમે હા, એટલે જ મેં કાંઈ કીધું નહીં.
એને ગમે એવી લઈને તારે ક્યાં પહેરવી તું?
અહીંયા જોવો તો,
જો આ દુપટ્ટો.
અને જો આ એની હારે એનો દુપટ્ટો છે, ખોલીને બતાવી દો. હજી તમારે મમ્મી આમાં ભરતકામ કરવાનું હોય છે ને?
એ હવે આ કાચ ચોંટાડેલા છે ને એટલે ટાંકવા જોહે, તૈયા ઉખડી જાય.
હા, એવું હોય તો મને તેમ હતું કે આમ નામ પહેરવાની હોય.
ના ના,
મમ્મી જો હજી કાચ ટાંકશે.
ના ના, આ દુપટ્ટો છે જો,
અને આ દુપટ્ટો આ ટાઈપનો આવે. અને બીજું આ બ્લાઉઝ છે, જોઈ લો ગાઈઝ.
અને આ બ્લાઉઝ.
સણિયા સોળીમાં મને બહુ ખબર ન પડે, બાકી હમણાં કપડાં હોય ને તો સોનલને કપડાં લેવા જવાનું મને લઈ જાય ને તો સિલેક્શન હું જ કરાવી દઉં.
બાયું છે ને ટોપો કેવો છે?
પણ સણિયા સોળીમાં આપણે એટલો આઈડિયા ન આવે, આઈડિયા આવે પણ આખી રેડી પહેરીને એવું હોય ને તો. તો જો આ રીતના સણિયા સોળી છે.
આ બાયું આવે હે, એવું છે
ના ના, એ ગળું છે, ગળું ગળું આ સ્લીવ લાલ લાલ સ્લીવ આવશે.
મમ્મી જો બધું કાંઈક નિરીક્ષણ કરે છે હવે.
છે
અને મમ્મી તમારું શું કહેવું? તમે પેલા મમ્મી હાથે સણિયા સોળીને એવું બનાવતા, ખબર છે? હવે કેમ નથી બનાવતા?
કાપડ લઈને સીવતા. હવે કોઈને પહેરવી નહીં, હું બનાવી અને હવે મને સીવવાનો નવરાય ન હોય.
એવું છે, કોઈને નવરાઈ નથી રહેતી મમ્મીને.
કયા લઈ લેવાય.
તો તારે હવે શું કેવું છે સણિયા સોળી વિશે?
કાંઈ નહીં, આ લઈ લીધી.
હા
એમાં જો બીજા બધા કલર તો હતા, પણ બ્લેક કલર આપણી શેરીમાં બધા પહેરે છે, મારા બ્લેક ચોલી નહોતી એટલે ત્યાં બ્લેક કલર લીધો છે.
હમ તો અત્યારે શેરી ગરબા હાટું તે લીધી છે એમ ને?
બીજા કલરની શેરિંગ કરવામાં હોય ને, ક્યાંક જાવું તો ન્યાય પહેરશું એવું હોય બધું.
ન્યા તો કે રીતના જાય, રિસીવને હારે લઈને જાત થાય
તે એટલે જ ક્યાંય જવાનું નથી, શેરિંગનું જ કરવાનું છે અત્યારે.
એ તો રિસીવ તો પછી ઘરે રહે ને મોટો થઈ જાય.
રમઝટમાં. હવે હું મોટો વરદી એમ.
હા, એ તો ઘેરે રે.
તો ગાઈઝ સોનલ છે ને આ સણિયા સોળી રમઝટમાં પહેરીને જાય એવું કહે છે, જોઈ છી. હજી તો નવરાત્રીની બહુ વાર છે, આમાં હું હું નવું ક્રિએશન કરી છી. અને કપડાં લેવા જાય, કુર્તી લેવા જાય કે સણિયા સોળી લેવા જાય, મમ્મી અને સોનલનું કેવું એમ છે કે આપણે કાંઈક બિઝનેસ કરવી, ચોલી નો કરવી કે સણિયા સોળી નો કરવી કે કુર્તી નો કરવી, ખાડી નો કરવી. તમારું કેવું?
હું તો કાંઈ કહેતી જ નથી, કાંઈ કરવું નથી.
કેમ પેલા તમારે એવો શોખ નહોતો?
એ પેલા હતું, હવે નથી, હવે થાકી ગયા. પેલા તો હા
હવે મમ્મી થાકી ગયા, પણ સોનલ હજી નથી થાકી. સોનલને તમારી જેવું છે હજી.
એમ જેવું માર જેમ થાય છે, કાંક કરવી કાંક કરવી એમ.
હા, તમારે જેમ થાય કાંક કરી એમ કપડાં પહેરવાનું. તો તારું શું કેવું છે?
ચણિયા ચોળીનો સારો બિઝનેસ છે, ખરે નવરાત્રી આવે છે તે.
હે, સણિયા સોળીના બિઝનેસમાં એને ઇન્ટરેસ્ટ છે. તો ગાઈઝ તમે લોકો કહેજો કે અમે કયો બિઝનેસ કરવી કપડામાં. જોકે મને ઇન્ટરેસ્ટ કપડામાં બહુ છે, પણ એમાં ટાઈમ લાગી જાય. જેદી તેદી અમે આવશું માર્કેટમાં. શું કેવું અમે કરશું કે <laughs> મમ્મી કે મારે કઈ કેવું જ નથી, પણ જોઈ
મારે મારે કેવું જ નથી.
કાંઈ નહીં, તો જો બ્લેક કલરની બધાની હતી તો આપણે લઈ આવ્યા નહોતી એટલે હજી બીજા કલરની ક્યાંક લેશું હજી એકાદી.
છે વિચાર. હમ તો આ રીતના ચણિયા ચોળી છે, કેવી લાગી કોમેન્ટમાં કહેજો. અને એમાંથી ત્યાં બતાવીને બહુ બધી ચણિયા ચોળી, એમાં કેવી લાગી ને એ કહેજો, તો એ લઈ આવશું.
એમાંથી કઈ સારી હતી.
એક્સચેન્જ અહીંયા થતી નથી, અકર તો બદલાઈ આવત, પણ અહીંયા એક્સચેન્જની ઓફર નથી હે ને.
બદલાય નાશે.
હા, અહીંયા ઓલું લખેલું જ હતું ને.
હમ હજી સોનલને જીન્સ ને એવું લેવા જવાનું, એ કેદી જવું
હા, એ તો એમ જ.
જ્યારે તમારે લઈ જવાનું હોય ત્યારે એક લેવાનું છે.
ટાઈમ મળે તે હળવું હળવું શોપિંગ હવે ચાલુ થઈ જાય. દિવાળી નજીક આવી છે, અમારા કપડાની, મમ્મીની, સોનલની. મમ્મી તમારે કાંઈ ખરીદી નથી કરવાની?
નહીં, અમારે કઈ નથી કરવાની.
સોનલના સણિયા સોળી પહેરીને ગાવા જવાનું છે.
તો ભલે ને જાય,
ગાવા નહીં, મમ્મી એમ કે ગરબા ગાવા જવાના એમ.
ગરબા ગાવા જવા.
ગાવા
એ એમ જ કહેતા પેલા,
આપણે એમ કે રાસ લેવા જવા છે, મમ્મી એમ કે ગાવા જવા.
હજી એમ જ કે ગાવા છે હજી બધા.
અમે ગરબા જ કહેતા, ગરબા ગાવા જવા.
અને એની ઉપરથી યાદ આવી ગયું, કાલ છે ને રાજકોટથી, આ રાજકોટથી બહુ બધા લોકોની કોમેન્ટ આવી એ કે તમારા સુરતવાળા એ કે નકરું આઈસ્ક્રીમ કેટલું ખાય, ક્વોલિટી કેટલું ખાય, એ કે અહીંયા અમારે રાજકોટમાં એવું નથી, એ કે
એ તો સહેજ ને સુરતમાં ખાણી પીણી તમે રોડે જાઓ તો આપણે બધા અહીંયા જ છે એવું જ લાગે રોડે નહીં.
કારક જ ખાય. હા, અને સુરતમાં ખાણીપીણીનું અમારે બહુ વધારે.
એ તમારે હગાવા લઈને બેસવા જાવ તો એ કમેન્ટ વાંચી હતી મેં એમ.
હા, કોમેન્ટ વાંચી હતી. તો ચાલો ગાઈઝ, એની સાથે આજનો બ્લોગ અહીં એન્ડ કરી દઈશ.
ના નહીં.
I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ નો ગ્રુપ પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.